હાય ફ્રેન્ડ્સ, હેલો એવરીવન. આપણે લાપસી ઘરે બનાવવી હોય તો કઈ રીતે બનાવવી, ચાલો આપણે તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો આપણે ઘઉંનો જાડો લોટ જે ભાખરીનો હોય તે ચાળી અને લઈ લેવાનો છે. હવે આપણે થાળીમાં આટલું પાણી લઈશું. હવે આપણે એક તપેલામાં પાણી ગરમ મૂકવાનું છે, તે માટે ગેસ ચાલુ કરી અને પાણી એડ કરી દઈશું. હવે આપણે તેમાં ગોળ એડ કરી દઈશું. જેટલી મીઠી લાપસી બનાવવી હોય તેટલો ગોળ આપણે એડ કરી દેવાનો. એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું, પાણીને ઉકળવા દેવાનું. થોડું થોડું ઉકળી જાય. જોઈ શકો છો તમે, એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે ધીમે ધીમે કરી અને લોટ એડ કરી દેવાનો. હલાવવાનું નથી, ખાલી લોટ એડ કરવાનો. બધો જ લોટ આવી રીતના એડ કરી દેવાનો. હવે આપણે વયણેથી કાણા પાડી લેવાના લોટમાં, હલાવવાનું નથી મિશ્રણને, જેથી હવા બધી બહાર નીકળી જાય અને લોટ સરસ અંદરથી ચડી જાય, જેથી કરીને લાપસી એકદમ સરસ રીતે થઈ જાય. આવી રીતના હવા બધી બહાર નીકળી જાય છે. હવે મીડિયમ ગેસ રાખી અને આપણે એક છીબડું ઢાંકી દઈશું. પાંચ મિનિટ સુધી આપણે આમનામ રાખીશું. જોઈ લઈએ, એકદમ સરસ ચડી ગયો છે. ગોળ પણ ઉપર આવી ગયો છે એકદમ સરસ રીતે. હજી બે મિનિટ સુધી રાખી દઈએ. એકદમ સરસ. હવે આપણે લાપસીને બરાબર રીતે હલાવવાની છે. તેના માટે આપણે જે વરણેથી કાણા પડ્યા તે વરણેથી જ આપણે લાપસીને હલાવવાની છે. આવી રીતના એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો. આ લાપસી ઘરે ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે, સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આવી રીતના લાપસી તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. થોડી વાર હલાવવાની જ્યાં સુધી બધું જ બરાબર રીતે મિક્સ ના થઈ જાય.
હવે બધું મિક્સ કરી અને હવે બે મિનિટ સુધી આપણે એમને રાખીશું. એકદમ સરસ લોટ ચડી ગયો હશે. ચાલો આપણે જોઈ લઈએ, લાપસી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ લાપસી તૈયાર થઈ ગઈ છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, જેથી ફ્રેન્ડ્સને પણ નવી નવી રેસિપીસ જાણવા મળે. એક વખત ઘરે ટ્રાય કરી અને પછી મને કમેન્ટમાં કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. આવા નવા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ cooking queen janviને સબસ્ક્રાઈબ કરી નાખજો. સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. આમાં આપણે ઘી એડ કરી અને ખાઈ શકીએ છીએ. એક વખત આ લાપસી ઘરે જરૂર ટ્રાય કરજો.